તો હાલો મિત્રો, આપણે ગુજરાતી ફોન્ટ ડાઉનલોડ કરી લીધા હશે. હવે એને આપણે ઉપયોગ કઈ રીતે કરવાના છે ગુજરાતી કોઈ પણ વિડીયોનું પોસ્ટર બનાવવા માટે અથવા એને સ્ટાઇલની અંદર લખાણ કરવા માટે આપણે એને કઈ રીતે યુઝ કરી શકવાના છે આ પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર. તો આ પિક્સલ લેબ એપ્લિકેશન છે, તમે જોઈ શકશો, તમને પ્લે સ્ટોરની અંદર પણ મળી રહેશે. તો આ પિક્સલ લેબની અંદર મેં ઓલરેડી આ ટાઈપનું પેજ તમારી સામે ઓપન કરી લીધું છે અને અહીંયા મેં તમે જોશો તો મેં અહીંયા જે ગુજરાતી પર આપણે જે ફોન્ટ છે ને મેં ઓલરેડી અહીંયાથી ડાઉનલોડ કરી લીધા છે. માય ફોન્ટની અંદર જુઓ, આ બધા ફોન્ટ એડ કરી લીધા છે. હવે મારે આને યુઝ કરવા છે તો મેં અહીંયાથી ડાયરેક્ટ હું અહીંયાથી કોઈ લખાણ કરું છું તો આપ સમજી શકો છો કે અહીંયાથી હું કોઈ પણ લખું છું તો અહીંયાથી મિત્રો જુઓ, અહીંયા તમારી સામે હું અહીંયા ગુજરાતીમાં કંઈક લખું છું તો તમને ખબર પડે. તો દાખલા તરીકે અહીંયા હું અહીંયા આપણું જ નામ લખું છું રમેશભાઈ. તો આવી રીતે હું અહીંયા તો મેં રમેશભાઈ લીધું, ઓકે આપ્યું. હવે તમે એવું વિચારો છો કે એ બીના ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે અને અહીંયા માય ફોન્ટનું એક ઓપ્શન છે એની ઉપર ક્લિક કરું તો આ જે ફોન્ટ છે ને અહીંયાથી કોઈ પણ ફોન્ટ એડ નથી થવાનો. આપ જોઈ શકો છો બધા ફોન્ટ ઉપર હું ક્લિક કરેલું, કોઈ ફોન્ટ એડ નથી થવાનો. હવે આ ફોન્ટને આપણે કઈ રીતે યુઝ કરવાનો છે તો આ જે રમેશભાઈ લખ્યું છે એના માટે આપણે હવે જવાનું છે એક ગૂગલમાં. ગૂગલની આપણે ખાસ જરૂર પડશે. જે ગુજરાતી તમે ફોન્ટ ડાઉનલોડ કર્યા છે એના માટે આપણે ગુજરાતી સ્ટાઇલની લખવા માટે અહીંયા તમારે સર્ચ કરવાનું છે ગુજ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર. આ જે વેબસાઇટ છે એને તમારે ઓપન કરવાની છે. તો મેં એને ઓપન કરી છે. જેવું ઓપન કરી છે એટલે પહેલાં તમને એક વેબસાઇટ મળશે તમને પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે મિત્રો. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું પેજ ઓપન થઈ જશે. આ ટાઈપનું પેજ ઓપન થાય એટલે બે એક જ જેવા ઓપ્શન તમને મળે છે અહીંયા, બે એક જ જેવા. અહીં પહેલા નંબરનું ઓપ્શન છે ને એમાં અહીં યુનિકોડ લખ્યું એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી આપણે થોડા નીચે જશો ને એટલે તમને એ કે એ પી એકસો સત્યાવીસનું ઓપ્શન મળશે, કે એ પી એકસો સત્યાવીસ, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અને નીચેવાળું ઓપ્શન છે અહીંયા તમારે કોઈ સુધારો કરવાનો નથી, ખાલી અહીંયા તમારે જે ટાઇટલ છે તમારા ગીતનું કે પોસ્ટનું જે તમારે લખાણ કરવાનું છે, શાયરી કે સ્ટેટસ જે પણ તમારે અહીંયા લખી લેવાનું રહેશે. દાખલા તરીકે મેં અહીંયા રમેશભાઈ લખી લીધું છે, બરાબર. અને આપણે અહીંયા ટેકનિકલ લખી લઈએ તો અહીંયા અહીંયા ટેકનીકલ જય ગોગા, બરોબર છે. આપણી ચેનલનું નામ આપણે લખ્યું છે. આપણે હવે એક ઓપ્શન અહીંયા બે તીર મળે છે તમને. આ જે બે તીર છે ને મિત્રો, એની બે તીરમાંથી તમારે આ તીર ઉપર આપણે ક્લિક કરી લેવાનું. જેવું ક્લિક કરશો એટલે અહીંયા આવી જશે, આ કોડ આવી ગયો છે. આ કોડને તમારે છે ને મિત્રો કોપી કરી લેવાનો છે. ચલો હું અહીંયાથી કોપી કરી લઉં છું. આવી રીતે ઓલ ઉપર ક્લિક કરીને તમારે કોપી કરી લેવાનો. હવે અહીંયાથી આપણે નીકળી જવાનું છે બેકઅપ, આવી જવાનું છે એપ્લિકેશનની અંદર. તમારું જે પણ પોસ્ટર છે એને તમારે પોસ્ટરને અહીંયાથી તમારે એપ્લિકેશન મેં ઓપન કર્યું છે તો આ ટાઈપનું પેજ તમને આવી ગયું છે. હવે અહીંયાથી તમારે કોઈ કલરમાં જે પણ સુધારો કરવો હોય, તમારા જે યુટ્યુબનું સ્ટાઇલમાં જે લખવાનું છે અહીંયા સાઇઝ ઉપર ક્લિક કરી લો. સાઇઝ ઉપર કરીને અહીંયા યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરવાનું છે. જો યુટ્યુબ થંબનેલ એટલે અહીંયા યુટ્યુબની સાઇઝ થઈ ગઈ છે. અને જો તમારે કલર જ કરવા છે તો કલરના ઓપ્શન પણ અહીંયા તમને ઘણા બધા આવી રીતે મળે છે. હવે આને આ જે લખેલું છે એને આપણે એડિટ કરી લઈએ, તો આની ઉપર ક્લિક કરી લઈએ અને આપણે કાઢી નાખીએ. કાઢી નાખ્યા પછી મિત્રો અહીંયા આપણે જે કોપી કરીને લાવી અહીંયા લાવી દીધું છે અને અહીંયા આપણે અડધું કાઢી લેવાનું આવી રીતે. તો અડધું કાઢી લીધું છે. હવે આ ટાઈપનું તમને જોવા મળશે. હવે આને આપણે ફંટમાં જોઈન્ટ કઈ રીતે કરવાનું છે તો તમને એ વાળું ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ મિત્રો. ક્લિક કર્યા પછી મિત્રો તમારે પહેલો તો છે ને કલર, તમારો જે કલર પસંદ કરી લેવો. તો અહીંયા મેં કલર પસંદ અત્યારે હાલની અંદર લાલ કર્યો છે, બરાબર. ત્યાર પછી તમને ઓપ્શન મળશે એ બી વાળું ઓપ્શન, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો તમારા જે ફંટ મેં તમને ગઈકાલે આપ્યા હતા એ ફંટ તમે એડ કર્યા છે તો અહીંયા તમારા ફંટ બધા આવી જશે. હવે તમારે ધ્યાન અહીંયા ઉપર લખેલું છે ને અહીંયા રાખવાનું. જો આની ઉપર હું ક્લિક કરું છું, ઉપર ધ્યાન આપો તમે અહીંયા, તો જો અહીંયા સ્ટાઇલમાં લખાઈ ગયું છે ને, આપ જુઓ જેવી રીતે હું અહીંયા નામ બદલું છું એવું સ્ટાઇલમાં અહીંયા લખાઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. હવે આમાંથી તમારે કઈ સ્ટાઇલ જોઈએ છે આપ જુઓ મિત્રો. હવે દાખલા તરીકે આ સ્ટાઇલ મારે જોઈએ છે તો હું ઓકે ઉપર આપી દઉં છું, તો તમને આવી રીતે જોવા મળશે. હવે આની અંદરથી તમારે વધારે કોઈ બીજું ચેન્જ કરવું છે તો માય ફંટની અંદર જઈને તમારે આવી રીતે ક્લિક કરીને અલગ સ્ટાઇલમાં કરવાનું છે. આમાંથી તમને જે ફંટ મેં તમને આપ્યા છે ને બધા ફંટની અંદર તમને જે પણ ફંટ ગમતું હોય ને એ આવી રીતે તમારે મિત્રો સેટ કરી લેવાના રહેશે. હવે આની ઉપર તમારે કોઈ બોર્ડર લગાવી છે દાખલા તરીકે, તો અહીંયા બોર્ડરનું એક ઓપ્શન તમને આની ઉપર ક્લિક કરીને તમે આવી રીતે વ્હાઇટ બોર્ડર કરશો એટલે તમને બેસ્ટ ક્વોલિટીમાં દેખાશે, જોઈ લો અહીંયા. અને એના પછી મિત્રો શેડો કરવા માટે આની ઉપર ક્લિક કરીને વ્હાઇટ ઉપર તમારે આવી રીતે કલર કરશો તો બેસ્ટ ક્વોલિટીમાં તમારો ફંટ અહીંયા જોવા મળી રહેશે, આપ જોઈ શકો છો. તો આવી રીતે તમે કોઈ પણ ફંટને મિત્રો જે સ્ટાઇલનું લખવું હોય ને એ ટાઈપનું અહીંયાથી તમે લખી શકો છો મિત્રો એકદમ આરામથી. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. બાકી આખું પોસ્ટર તમારે જો બનાવવું હોય તો આપણી વિડીયો અલગ લાંબી બની જાય છે, પણ કોમેન્ટ કરજો આખું પોસ્ટર બનાવતા પણ હું તમારા માટે આખી વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી, યુટ્યુબ પોસ્ટરને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.